આજે એપીએમસી ભુજ ખાતે બોટાદમાં અને સમગ્ર ગુજરાતમાં જ્યારે એપીએમસી દ્વારા કરદોની પ્રથા છે અને જે ખેડૂત પોતાનો માલ તૈયાર કરી અને જ્યારે એપીએમસીમાં વેચાણ માટે લઈ આવે છે ત્યારે એમાં કરદા પ્રથા કરી અને ખેડૂતોનું શોષણ કરવામાં આવે છે. અત્રે જ્યારે રાજુભાઈ કરપડા અને રામભાઈ પાલ અને સમગ્ર ગુજરાતની જ્યારે ખેડૂતોની ટીમ છે, જે ખેડૂતો માટે જે સંવેદનશીલ છે અને ખેડૂતોના પ્રશ્નો માટે હંમેશા વાચા આપે છે, એ જ્યારે એ બાબતે મુદ્દો ઉપાડી અને ખેડૂતોનું શોષણ કરતી આ સરકાર અને એના અધિકારીઓનો જે એના માટે ખુલ્લું કરવા માટે, એને એ નાબૂદ કરવા માટે જ્યારે એક એક અભિયાન ચલાવી રહ્યા છે, તેના ભાગરૂપે કોઈ પણ કોઈ પણ હિસાબે એમને એના આ જે મુદ્દો ખેડૂતો સુધી પહોંચે નહીં અને ખેડૂતોને આનો અવાજ ન જાય એટલા માટે એમને ધરપકડ કરી અને એમને જેલમાં નાખી દીધા છે. એના પર ખોટા ખોટા કેસ કરેલા છે. જ્યારે ખેડૂતો મહાપંચાયત કરવા માટે જઈ રહ્યા છે ત્યારે ખેડૂતોને પણ ખૂબ માર મારી અને એમને પણ વિવિધ કલમો તળે એમને માર મારી અને એમને જેલ ભેગા કરી દીધી છે. અત્યારે રાજુભાઈ અને અમારા આમ આદમી પાર્ટીના જ્યારે ખેડૂતના મિત્રો અમારા જ્યારે જેલમાં છે, તો અમે આ મૂંગી બેરી સરકારને એટલું કહીએ છીએ કે તમે ખેડૂતોનું શોષણ તો કરો છો, પણ જેનો અવાજ ઉપાડે છે લોકોના અને ખેડૂતોના હિત માટે જે લડી રહ્યા છે એવા અમારા જાંબાઝ યોદ્ધાઓને તાત્કાલિક અસર એમને અસરથી એમને જેલમાંથી મુક્ત કરવામાં આવે અને જે ખેડૂતો ઉપર ખોટા કેસ કર્યા છે એમને કેસ પાછા ખેંચી અને જેલમાંથી મુક્ત કરવામાં આવે છે, એવી અમે અત્યારેથી અહીંયા વિનંતી કરવા માટે આવ્યા છીએ. અને એપીએમસીમાં જે કરદો પ્રથા જે સમગ્ર ગુજરાતમાં ચાલુ છે એ પૈકીનું ભુજ એપીએમસીમાં પણ આ કરદા પ્રથા ચાલુ છે, એ પણ તાત્કાલિક અહીંથી દૂર કરવામાં આવે. અને સરકારે જે મગફળી ટેકાના ભાવ માટે ખરીદી કરેલી વાત કરી છે, પરંતુ હજુ સુધી સરકાર કોઈ ખરીદી કરતી નથી. અમને હું ખેડૂત તરીકે વાત કરું છું કે અત્યારે મોટા ભાગની મગફળીઓ જે ખેડૂતો પાસેથી, કારણ કે ખેડૂતની મજબૂરી છે, ખેડૂતને ખેતીનો અનાજ પકાવવા માટે, એના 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 બાલ બચાવવા માટે, એના ઘર ચલાવવા માટે, એના મજૂરો માટે, એને પૈસા આપવા માટે, તો શું કરે ખેડૂત? જે રૂપિયા મળે બિચારો કોઈને વેચી કરી અને એની મોટા ભાગની મગફળી જ્યાં હતા જે ભાવમાં મળે એ વેચી નાખે છે અને મોટા ભાગની મગફળીઓ ફેક્ટરીઓમાં વિશે પીલાઈ પડે છે. પરંતુ સરકારે આજ દિવસ સુધી અત્યાર સુધી મગફળી ખરીદી નથી કરતી. શા માટે? એમને કોઈ ખરીદીમાં કોઈ રસ નથી, માત્ર એમને રાજકારણ કરવું છે અને ખેડૂતોના નામે મત માંગવા છે, જેથી ખેડૂતોનું થતા ભ્રષ્ટાચાર એ શોષણનો તાત્કાલિક નાબૂદ કરે અને મગફળીની ખરીદી કરે. અને એમાં પણ એમણે કંઈક લિમિટ બાંધેલી છે કે અમે ત્રીસથી ચાલીસ મણ ખરીદી કરીશું. અગર ખેડૂત સો મણ ખરીદી કરે તો એ સાઠ મણ ક્યાં ખરીદી, ક્યાં વેચવા માટે? અને એ ખરીદી કરવા માટે એને મોટી મોટી લાઇનમાં લાગવું પડે. હજી સુધી ખરીદી કરી એમ કહે છે કે તમારો નંબર આવશે ત્યારે અમે તમને ખરીદી કરીશું. ક્યારે અમારો નંબર આવશે? ત્યાં સુધી શું અમારે બીજા અમારે રવિ પાકને અમારે તૈયાર નથી કરવાની? અમે પૈસા ક્યાંથી લેશું? અમે ખૂબ ખરીદદાર થયા છીએ. અમે અમારા ખેતીના જમીનો પર બહુ મોટા બોજા ચડી ગયા છે. અમે અત્યારે બહુ મોટા દાવેદાર બની ગયા છે. ખેડૂત ખાતે ખેડૂત ખાતર હોવા છતાં, ખેડૂત કરતા હોવા છતાં અમે દાવેદાર, અમે મોટા ખૂબ નુકસાનમાં આવી ગયા છે અત્યારે, કારણ કે એટલા અમારા ઉપર લેણા ચડી ગયા છે. આવા સમયમાં અમારી ઉપર જે જુલમ કરી અને જે અમારી ખરીદી નથી કરતા અને એના માટે તાત્કાલિક ખરીદી કરવામાં આવે અને લિમિટ પણ વધારવામાં આવે. અત્યારે બીજી વાત એપીએમસીની જો વાત કરીએ તો અત્યારે એપીએમસીમાંથી એક અડધો ટકો શેષ પણ લેવામાં આવે છે અને કેવો કહેવામાં આવે છે કે આ શેષ વેપારીઓ પાસે લાવે છે. મિત્રો, વેપારી ક્યાં કમાવા જાય છે? ખેડૂતના માલ ઉપર જ આ વસ્તુ આવે છે. અગર એ એક ટન એક કિલો ઉપર કે જેના ઉપર જે પાંચસો રૂપિયા એક અડધો ટકો જે શેષ લે છે, દાખલા તરીકે એક લાખનો વેપારી ખેડૂતે માલ વેચ્યો ત્યારે પાંચસો રૂપિયા જે એક શેષ તરીકે લેવામાં આવે છે, એ શેષ કોની પાસે? વેપારી ક્યાં જ લાવે? ખેડૂતના જ ભાવમાંથી ઓછા રૂપિયા થાય છે અને અંતે ખેડૂતને શોષાવવું પડે છે. આ બધા રૂપિયા એપીએમસી એની પાસે જમા થાય છે, એનું કોઈ ઓડિટ નથી. અમને હમણાં જાણવા મળ્યું છે એ પ્રમાણે અત્યારે એપીએમસીએ ગેટની બાજુ એક મોટું ગેસ્ટ હાઉસ અને એક કેન્ટીન બનાવેલી છે, એમાં ચાલીસથી પચાસ લાખનો ધુમાડો કર્યો છે. અને એમાં પણ જાણવા મળ્યું કે જ્યારે ઉપરનો ગેસ્ટ હાઉસ છે એમાં એક ડોર્મેટરી ખાલી એક પલંગ તમે ખેડૂતને આપવામાં આવે એના માટે પંદરસો રૂપિયાનો ચાર્જ લાવે છે. સાહેબ, આ કયો કયો કુદરતનો કાનૂન છે? તમે ખેડૂતો માટે કરો છો અને ખેડૂતો માટે પંદરસો રૂપિયા? તો કહેવામાં આવ્યું કે આમાં એસી છે, અમને એસીની જરૂર નથી, અમે પચાસ ડિગ્રીમાં કામ કરવાના ખેડૂતો છીએ, અમને એસીની જરૂર નથી. અહીંયા કને આ જે એપીએમસીમાં જે ગેસ્ટ હાઉસ બનાવ્યું છે ખેડૂતો માટે નહીં, પરંતુ એપીએમસી સરકારના કર્મચારીઓ, એના મળેલા દલાલો, એના માટેનો એક ગોરખ ધંધા માટેનું સેન્ટર બની ગયું છે. અને આની અંદર રોજને લાખો રૂપિયાની જે શેષ આવે છે એનો કોઈ હિસાબ નથી. અમે મૂંગી બેરી સરકારને વિનંતી કરી છે આનું ઓડિટ કરવામાં આવે, એના રૂપિયાનો હિસાબ માંગવામાં આવે, કારણ કે આ એના એના બાપ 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 દાદાની જાગીર નથી, ખેડૂતના પરસેવાના પૈસા છે, એનો હિસાબ મળવો જોઈએ. જો આ નહીં કરવામાં આવે તો આવનાર દિવસોમાં ખેડૂતો ખૂબ આક્રોશ છે અને વિસાવદરવાળી થશે. ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.